હવેથી માતપિતા સંતાનોના યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની મર્યાદા નક્કી કરશે. બેંકોમાં હવે ચાર નોમિની નિમી શકાશે. ચાલુ ફરજે વિદેશની હવા ખાતા શિક્ષકોનો હવે વારો પડી જશે. ચીનમાં ભારે ગરમીને લીધે ગાડીઓ પ્રેગ્નન્ટ થઈ ગઈ. સિંહના અકાળે મોત મુદ્દે મુખ્ય વન સંરક્ષક સામે કન્ટેમ્પ્ટ કાર્યવાહીની નોટિસ. હરણી બોટકાંડ: આઈએએસ વિનોદ રાવ અને એચએસ પટેલને સરકારે નોટિસ ફટકારી. ગુડ મોર્નિંગના બદલે હવે સ્કૂલના બાળકો બોલશે જય હિન્દ. જેપીસી સમિતિમાં કયા કયા સાંસદોનો સમાવેશ કરવામાં આવ્યો? યુપીમાં લાંચ પેટે પાંચ કિલોગ્રામ બટેટા માંગનાર પોલીસ સસ્પેન્ડ. બોટાદ ધ્રાંગધ્રા બોટાદ ડેમુ ટ્રેનના સમયમાં કાલથી ફેરફાર. રાજ્યમાં સેંકડો શિક્ષકો ભણાવવાને બદલે વિદેશમાં રહી સરકારનો પગાર ઓહિયા કરી રહ્યા છે. રાજુલા પંથકના ભેરાઈ ગામની વાડી વિસ્તારમાં આવેલું છે સિંહણનું સ્મારક. રિફંડમાંથી રકમ કાપી લીધાનું લાગે તો રેક્ટિફિકેશન અરજી કરી શકાશે. પાવાગઢમાં દિવ્યાંગો અને અશક્તો માટે સીધા મંદિર સુધી પહોંચાડે તેવી લિફ્ટ બનશે. ભેરાઈ ગામે સિંહ સ્મૃતિ મંદિરે સિંહ ચાલીસા મહાઆરતી થઈ. ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં ચોસઠ જેટલા બાળ લગ્ન અટકાવાયા. તમામ રેલવે સ્ટેશનો પર યાત્રિકો ક્યુઆર કોડ દ્વારા ટિકિટનું ભાડું ચૂકવી શકશે. આરબીઆઈ લોન ઓફર કરતી ડિજિટલ એપની સત્તાવાર માહિતી જાહેર કરશે. છૂટાછેડાની અફવાઓ વચ્ચે ઐશ્વર્યાની એક ડોક્ટર સાથે નિકટતાની ચર્ચા. ભારતના ચાર હજાર ત્રણસો કરોડપતિઓ ચાલુ વર્ષમાં દેશ છોડી જશે. ઈવીની બેટરીમાં થયો મોટો બ્લાસ્ટ, માંડ માંડ બચ્યો પરિવાર. પાન મસાલાની જાહેરાત કરતા એક્ટર્સને પકડીને મારવા જોઈએ, મુકેશ ખન્ના કહે છે. ફરી એકવાર પોસ્ટ ઓફિસના પાર્સલમાંથી એક પોઈન્ટ સિત્તેર કરોડનો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. સાત પોઈન્ટ છ લાખ મોબાઈલ ગ્રાહકો ગુજરાતમાંથી ઘટ્યા. બિલ વિનાના મોબાઈલ વેચતી દુકાનો પર પોલીસનો સપાટો, એકસો ઓગણચાલીસ મોબાઈલ જપ્ત. બોગસ આરસી બુક મારફતે બસોથી વધુ ટુ વ્હીલર વેચી દેવાયા હોવાનો ઘટસ્ફોટ. મોબાઈલ સ્ક્રીન પર વધતા સમયથી બાળકો મલ્ટિપલ ડિસઓર્ડરનો ભોગ બની રહ્યા છે. મધ્યપ્રદેશમાં મહિલાને સફાઈ કામદારે બાળકની ડિલિવરી કરાવતા ચકચાર. બગસરાથી સોમનાથ સુધી નવી બસ સેવા શરૂ, ભાવિકોમાં ઉત્સાહ.
પુરુષોને પણ બે વર્ષ પેટર્નિટી લાભ મળે, કલકત્તા હાઈકોર્ટ કહે છે. નિવૃત્ત એન્જિનિયર પાસે દસ ફ્લેટ, દોઢ કિલો સોનું, તેર કરોડની રોલેક્સ. ગુજરાતના સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર, વંદે ભારત ટ્રેનમાં મળશે એલટીસીનો લાભ. હવે શાકભાજીને ફ્રીજમાં મૂકવાની જરૂર નહીં પડે, સ્વદેશી સ્પ્રેથી રહેશે તરબોતાજા. રાહુલ ગાંધીએ પાંચ મહિનામાં શેરબજારમાંથી છેતાલીસ લાખનો નફો કર્યો. કેન્દ્ર સરકારે બ્રોડકાસ્ટિંગ બિલ રાખ્યું હોલ્ડ, નવો ડ્રાફ્ટ તૈયાર કરાશે. દાઢી માટે નોકરી ઠુકરાવી, સુપ્રીમમાં અપીલ. સુરેન્દ્રનગર ચોટીલા હાઈવે પર એસટી બસ ખાડામાં ખાબકી. બાબા રામદેવને સુપ્રીમમાંથી મોટી રાહત, લેખિતમાં માફી માંગ્યા બાદ બંધ થયો કેસ. શિક્ષક શાળામાં નથી તો ટીપીઈઓ, ડીપીઈઓ, નિયામક સેક્રેટરીએ સમીક્ષા શેની કરી? લાંબા સમયથી સ્કૂલમાં ગેરહાજર રહેલા એકસો ચોત્રીસ શિક્ષકો સસ્પેન્ડ કરાયા. પ્રોફેસર, બિઝનેસ પ્રોફેશનલની કલાક દીઠ કમાણી. રાજ્યના યુવાનોને કરાર પદ્ધતિની નોકરીની ગુલામીમાંથી મુક્ત કરો. સુરેન્દ્રનગરમાં સત્તર વર્ષથી બંધ પડેલી સિટી બસ સેવા ફરી શરૂ કરાશે. કરાર આધારિત કર્મચારીને કાયીનો ચાર્જ અપાતા ચર્ચા. દશામાની ચાલીસ હજારથી વધુ મૂર્તિ એકત્ર કરી નિકાલ કરાયો. જેલમાં સારી વર્તણૂક ધરાવતા છ્યાસી કેદીને સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ સજા માફી આપવાનો નિર્ણય. ઓગણીસ વર્ષ નોકરી વિના પગાર લીધાનો આક્ષેપ. રાજ્યના તેર જિલ્લામાં આગામી માર્ચ સુધીમાં પાકા લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બનશે. સાઉદી અને યુએઈમાં ભિખારીઓના અપમાન બાદ પાકિસ્તાને ઉઠાવ્યું આ પગલું. તમે હિજાબ કેમ નથી પહેરતા, મોદીએ તમને આમંત્રણ નહોતું આપ્યું.
વલસાડના દરિયાકાંઠે મળી રહેલ માદક પદાર્થના મામલે કચ્છ પોલીસની મદદ લેવાઈ.